હવે ભાઈ, સ્ટાર્ટ ગેમ કરશું આપણે. નીચેના પૈકી કયો સજીવ સ્વાવલંબી પોષણ મેળવે છે? ચાર વિકલ્પો આપેલા: અમરવેલ, લીલ, ફૂગ અને મનુષ્ય. તો શું આવશે જવાબ? શું આવશે? લીલ. બરોબર. ચલો, સાચો જવાબ. નેક્સ્ટ. વનસ્પતિ દ્વારા બનાવેલ ખોરાક કયા સ્વરૂપે સંગ્રહ પામે છે? તો શું આવશે જવાબની અંદર? સ્ટાર્ચ. બરોબર. પ્રશ્ન 3, વનસ્પતિના કયા ભાગને વનસ્પતિનું રસોડું ગણવામાં આવે છે? તો શું આવશે ભાઈ? પર્ણ. વનસ્પતિનું નાક કે તો પણ શું આવે? પર્ણ. બરોબર. કઈ વનસ્પતિ કીટાહારી છે? તો જો અમરવેલ જે છે એ શું આવશે? પરપોષી. બરોબર. પછી ફૂગ તો મૃતોપજીવીમાં જોવા મળે. બિલાડીનો ટોપ તો એ પણ મૃતોપજીવીમાં જોવા મળે. જ્યારે આપણે સાચો જવાબમાં શું આવશે? કરસ પર્ણ. શું કરે? કીટકોને મારી પોતાનો ખોરાક મેળવતું હોય છે. ચલો, આગળ જોઈ ગયા, અમરવેલ શાનું ઉદાહરણ છે? તો કોનું આવશે? જો સ્વયંપોષી એટલે પોતાનો ખોરાક જાતે બનાવે. અમરવેલ પોતાનો ખોરાક જાતે બનાવતું નથી. ચલો, મૃતોપજીવી એટલે આપણે જોયું હાલ બિલાડીનો ટોપ. યજમાન એ આગળ પ્રશ્ન આવશે એના વિશે, બરોબર? તો શું આવશે જવાબની અંદર? પરપોષી. શું આવશે? પરપોષી. ચલો, લીલ અને ફૂગના સહજીવન જીવતા સજીવને શું કહે છે? તો શું કહેવાય ભાઈ? લાઇકેન, કે જે સહજીવન તરીકે જીવન ગુજારતા હોય છે. બરોબર. ત્યારબાદ વનસ્પતિના પર્ણમાં રહેલા લીલા રંગના રંજક દ્રવ્યને શું કહે છે? તો શું કહેવાય ભાઈ? હરિતદ્રવ્ય કહેવાય. શું કહેવાય? હરિતદ્રવ્ય. બરોબર. પર્ણરંધ્રો તો પર્ણની નીચેની સપાટી ઉપર આવેલા હોય, સૂક્ષ્મ હોય, નરી આંખે જોઈ શકાય નહીં. બરોબર. જે વાત વિનિમયની ક્રિયા કરવામાં પર્ણરંધ્રો જરૂરી છે. હિમોગ્લોબિન જે હોય એ ક્યાં આવેલું હોય? માનવ શરીર એટલે કે રક્તની અંદર જોવા મળે. બરોબર. અને રાઇઝોબિયમ બેક્ટેરિયા એ ક્યાં આગળ જોવા મળે છે? તો કઠોર વર્ગની વનસ્પતિ એટલે કે શિંબી કુળની વનસ્પતિ જે મૂળ ગંડિકા આવેલી હોય ને ત્યાં આગળ કોણ રાઇઝોબિયમ બેક્ટેરિયા રહેઠાણ કરતા હોય છે.
ચલો નેક્સ્ટ પ્રશ્ન, કઈ વનસ્પતિ મૃતોપજીવી છે? આવી ગયો આગળ. કઈ આવશે? ચલો, કરસપર્ણ કઈ કહેવાય? તો કીટાહારી કહેવાય. કઠોળ વર્ગની વનસ્પતિ, બરોબર. હાલ જોયું આપણે રાઇઝોબિયમ બેક્ટેરિયા, તે સહજીવન જોવા મળે ને એકબીજા વચ્ચે. પછી અમરવેલ તો પરપોષી વનસ્પતિ, તો કઈ રહી? બ્રેડ પરની ફૂગ. એ કેવી વનસ્પતિ કહેવાય? કઈ વનસ્પતિ કહેવાય? મૃતોપજીવી કહેવાય. ચલો, વનસ્પતિ તેની પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં કયા ઘટકની જરૂર નથી? હવે વનસ્પતિ જે હોય એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે એ વખત કયા ઘટકની જરૂર પડતી નથી? ઓક્સિજનની જરૂર પડે નહીં. કે વનસ્પતિ પોતાનો ખોરાક બનાવે એટલે સૂર્યપ્રકાશ એ જરૂરી છે, એના પરિણામમાં શું આવેલું હોય? હરિતદ્રવ્ય આવેલું હોય અને કાર્બન ડાયોક્સાઇડ, અને મૂળમાંથી પાણી અને ખનિજ ક્ષારો શોષાઈ આ બધું ભેગું થઈને શું બનાવે? પોતાનો ખોરાક બનાવે છે. એટલે કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં કોની જરૂર પડે નહીં? ઓક્સિજનની જરૂર પડે નહીં. ચલો બીજા પાઠના પ્રશ્નો, બરોબર. કે મનુષ્યના પાચન તંત્રની શરૂઆત ક્યાંથી થાય છે? મનુષ્યના પાચન તંત્રની શરૂઆત ક્યાંથી થાય? તો સૌથી પહેલા આપણે ખોરાક જે હોય એ કઈ જગ્યાએ મૂકીએ? મુખ ગુહામાં મૂકીએ ને, તો ક્યાં આવે? મુખ ગુહાની અંદર. ત્યારબાદ એ ખોરાક હોય એ ક્યાં જાય? અન્નનળીમાં. અન્નનળીથી જઠર, જઠરમાંથી નાનું આંતરડું ને મોટું આંતરડું, ત્યાર મળ દ્વારા બહાર નીકળે છે. આ આખો આપણો ક્રમ છે. પાચન તંત્રના મોટા આંતરડાની લંબાઈ કેટલી હોય છે? આપણને ખબર હોવી જોઈએ ભાઈ કે મોટા આંતરડાની લંબાઈ 7.5 મીટર જે છે એ કયા આંતરડાની છે? નાના આંતરડાની છે, બરોબર. ભલે એને કહેવાય નાનું આંતરડું, પણ સૌથી વધુ લંબાઈ એની હોય છે. ત્યારબાદ મોટા આંતરડાની આપણે પૂછીએ તો કેટલું આવશે? 1.5 મીટર. જઠરની બરાબર નીચે આવેલી ગ્રંથિ કઈ છે? તો કઈ ગ્રંથિ આવે ભાઈ? તો સ્વાદુપિંડ આવશે. શું આવશે? સ્વાદુપિંડ, બરોબર. આમાશય જે છે એ આમાશય જે ઘાસ ખાતા પ્રાણીઓ હોય એની અંદર જોવા મળે છે. શા માટે? તો એ સેલ્યુલોઝનું પાચન કરી શકે છે એટલા માટે, બરોબર. આ ત્રણ વસ્તુ આપણા શરીરની અંદર જોવા મળે, જ્યારે આ ઘાસ ખાતા જે પ્રાણીઓ હોય એમાં જોવા મળે છે. આપણા શરીરમાં આમાશય જોવા મળતું નથી.
અમીબામાં ખોરાકનું પાચન કયા ભાગમાં થાય છે? તો જો અહીંયા તમને આપેલું અન્નધાની, કોષ કેન્દ્ર, કોષરસ ને ખોટા પગ. તો જો અમુક વખત ઉતાવળમાં આપણે શું ટીક કરી દેવું? ખોટા પગ. પણ ખોટા પગ જે છે એ શું કરે? ખોરાકને પકડવાનું કામ કરે છે, તે આગળ પાચન કરતા નથી. પાચન કોણ કરે છે? તો અન્નધાનીમાં અમીબા ખોરાકનું પાચન કરે, બરોબર? ખોરાક પકડવા માટે ખોટા પગ વપરાય, જ્યારે પાચન ક્યાં આગળ થતું હોય? અન્નધાનીની અંદર. ચલો, ત્યારબાદ સ્ટાર્ચનું સરળ શર્કરામાં રૂપાંતર કરવાનું કાર્ય કોણ કરે છે? આપણને ખબર હોવી જોઈએ, કોણ કરે ભાઈ? તો મુખ ગુહાની અંદર તો આપણે ખોરાક લઈએ એટલે તો આવશે નહીં, ખોરાક એ પણ આવશે નહીં. હવે રહ્યું રસાંકુરો અને લાળ રસ. તો રસાંકુરો જે હોય એ સ્વાદની પરખ કરે. શું કરે? સ્વાદની પરખ કરે, એટલે એ પણ આવશે નહીં. એટલે રહ્યું શું? લાળ રસ. કે આપણે જે મોઢાની અંદર ખોરાક લઈએ, બરોબર, મુખ ગુહાની અંદર, એટલે ખોરાક ચાવીએ એટલે શું અંદર શું ભરે? ખોરાકની જોડે લાળ રસ ભરતો હોય છે. અને એ શું કરે? સ્ટાર્ચનું સરળ શર્કરામાં રૂપાંતર કરતું હોય છે, બરોબર? ત્યારબાદ નવો પ્રશ્ન, સ્વાદની પરખ શાના દ્વારા થાય છે? હાલ જ આગળ આપણે જોઈ ગયા ભાઈ કે લાળ રસ તો શું કરે? તો સ્ટાર્ચનું સરળ શર્કરામાં રૂપાંતર કરતું હતું. સ્ટાર્ચ કે દાંત આવશે નહીં. હવે સ્વાદ કઈ દાંતથી ચખાય નહીં. શણાય રસાંકુરો. રસાંકુરો ક્યાં આવેલા હોય? જીભ ઉપર આવેલા હોય. ક્યાં આવેલા હોય? જીભ ઉપર, બરાબર? ચલો, પ્રોટીનનું પાચન થઈ કયો સરળ પદાર્થ બને છે? તો જો ગ્લુકોઝ બનશે નહીં, સેલ્યુલોઝ પણ બનશે નહીં. સેલ્યુલોઝ તો વનસ્પતિમાં જોવા મળે, આપણી અંદર જોવા મળતું નથી. ફેટી એસિડ તો એ પણ આવશે નહીં. જવાબમાં આવશે શું આવશે? Amino acid. શું આવશે? Amino acid. ત્યારબાદ ભાઈ, કયા પ્રકારના દાંત શેરડી છોલવા માટે વપરાય છે? તમે દરેક જણ શેરડી છોલો ને, તો કયા દાંતનો ઉપયોગ કરો? તો જો છેદક દાંત જે છે એનો ઉપયોગ શું? બટકું ભરવા માટે થાય. કોઈ પણ વસ્તુને કાપવું અથવા બટકું ભરવું હોય તો કયો દાંત વપરાય? છેદક દાંત વપરાય. રાક્ષી દાંત જેનો ઉપયોગ શેરડી છોલવા માટે થતો હોય છે. અને અગ્ર દાંત અને દાંત આ બંનેનો ઉપયોગ ખોરાકને દળવા અથવા તો ભરડવા માટે થતો હોય છે, બરોબર? ચલો નેક્સ્ટ પ્રશ્ન, લિપિડનું સંપૂર્ણ પાચન કયા પાચન અંગમાં થાય છે? તો આપણને ખબર હોવી જોઈએ ભાઈ, લિપિડનું એટલે કે ચરબીનું પાચન તો નાના આંતરડામાં થતું હોય છે, મોટા આંતરડામાં કોઈ થતું નથી, બરોબર? મોટા આંતરડાની અંદર શું થાય? પાણીનું શોષણ જ થાય છે. શું થાય? પાણીનું શોષણ, બરોબર? ત્યારબાદ નવું ચેપ્ટર પછી જોઈશું.